નમસ્કાર દર્શકો, આપનું સ્વાગત છે ડીટીવી ન્યૂઝના આજના ખાસ સેગમેન્ટમાં. આજે મેં લઈ આવ્યા છે દાહોદના એક ઐતિહાસિક અને ગૌરવશાળી ક્ષણની વાત, જ્યાં બિરસા મુંડા સર્કલ ખાતે આદિવાસી સમાજના પ્રેરણા સ્ત્રોત અને સ્વાતંત્ર્ય સેનાની ભગવાન બિરસા મુંડાની નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ શાસન, પ્રશાસન, પક્ષ વિપક્ષ, નગરપાલિકા અને આદિવાસી પરિવારના સંયુક્ત સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થયો. તો ચાલો જાણીએ આ ખાસ કાર્યક્રમની સંપૂર્ણ વિગત. દાહોદ, જે આદિવાસી સંસ્કૃતિ અને ગૌરવનું પ્રતીક છે, ત્યાં બિરસા મુંડા સર્કલ ખાતે આજે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડાની નવી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે, જે ન માત્ર આદિવાસી સમાજની શાન છે, પરંતુ દેશની આઝાદીની લડતમાં તેમના અમૂલ્ય યોગદાનનું પ્રતીક પણ છે. આ પ્રતિમા દાહોદના નાગરિકોને, ખાસ કરી આદિવાસી સમાજ માટે ગૌરવની વાત છે. જેઓ આપણા દર્શકો બિરસા મુંડા વિશે વધુ જાણવા માંગે છે, તેમના માટે થોડી માહિતી. બિરસા મુંડા, જેમને આદિવાસી સમાજમાં ધરતી બાબા તરીકે પૂજવામાં આવે છે, તે ઝારખંડના સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી હતા. તેમનો જન્મ 15 નવેમ્બર 1875ના રોજ રાંચી નજીકના ઉલિહાતુ ગામમાં થયો હતો. બિરસા મુંડાએ બ્રિટિશ શાસન સામે મુંડા આદિવાસીઓને એકજૂટ કરી જળ, જમીન અને જંગલની રક્ષા માટે અનેક આંદોલનો કર્યા. 1894માં તેમણે અંગ્રેજો સામે લગાન માફ કરાવવા માટે ઐતિહાસિક આંદોલનનું નેતૃત્વ કર્યું હતું. આજનો કાર્યક્રમ દાહોદના બિરસા મુંડા સર્કલ ખાતે ખૂબ જ ભવ્ય અને ઉત્સાહભેર યોજાયો. આ પ્રસંગે શાસન અને પ્રશાસનના અધિકારીઓ, પક્ષ વિપક્ષના નેતાઓ, નગરપાલિકાના પ્રતિનિધિઓ અને આદિવાસી પરિવારના આગેવાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત રીતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ અનાવરણ સમારોહમાં મહાનુભાવો દ્વારા પ્રતિમાનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેને હજારો લોકોએ ઉત્સાહથી આવકાર્યું. આ કાર્યક્રમની ખાસ વાત એ હતી કે તેમાં રાજકીય મતભેદોને બાજુ રાખી સૌએ એકજૂટ થઈ ભગવાન બિરસા મુંડાના યોગદાનને યાદ કર્યું.
આજ રોજ દાહોદ ખાતે જે બિરસા મુંડા સર્કલ આવેલ છે, ત્યાં આજ રોજ બિરસા મુંડા જે અમારા ક્રાંતિકારી છે, એ તમામ સમાજના ક્રાંતિકારી યોદ્ધા હતા, એમની પ્રતિમાનું આજ રોજ તમામ પાર્ટી પક્ષના આગેવાનો, તમામ સામાજિક સંગઠનો તેમજ આદિવાસી સમાજના તમામ આગેવાનો, યુવાનો, વડીલો બધા ભેગા થઈને આજ રોજ મૂર્તિનું દાહોદ બિરસા મુંડા સર્કલ ખાતે અનાવરણ કરવામાં આવ્યું. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.
જય બિરસા. આજ રોજ દાહોદ જિલ્લા ખાતે દાહોદ બિરસા સર્કલમાં બિરસા મુંડા ભગવાનનું મૂર્તિનું અનાવરણ આજરોજ થયું. દાહોદ શહેરના તમામ જનતાઓ, અહીંયા ઉપસ્થિત રહી અને આદિવાસી સમાજના તમામ આગેવાનો, અધિકારી, પદાધિકારી, વહીવટી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધાએ અહીંયા બહુ સાથ સહકાર આપી અને દાહોદ નગરપાલિકાની વચ્ચે બિરસા મુંડા ચોક અને મૂકી અને બિરસા મુંડાજીની પ્રતિમાનું આજ રોજ અનાવરણ કર્યું છે.
નગરપાલિકા આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી, જ્યારે આદિવાસી સમાજના યુવાનો અને આગેવાનોએ પોતાની સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરતા પ્રેરક વક્તવ્ય આપ્યા. આ પ્રસંગે સમાજના લોકોએ બિરસા મુંડાના આદર્શોને અનુસરવાની અને સમાજમાં એકતા જાળવવાની પ્રતિજ્ઞા પણ લીધી. આ ભવ્ય કાર્યક્રમની સફળતા પાછળ અનેક હાથોનો સહયોગ રહ્યો. ડીટીવી ન્યૂઝ વતી અમે શાસન અને પ્રશાસન, પક્ષ વિપક્ષના નેતાઓ, દાહોદ નગરપાલિકા અને આદિવાસી પરિવારના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આપ સૌના સંયુક્ત સહકાર અને સમર્પણથી જ આ કાર્યક્રમ એક યાદગાર ઘટના બની રહ્યો. અમે ખાસ જોહાર વ્યક્ત કરીએ છીએ આદિવાસી સમાજના યુવાનો અને આગેવાનોને, જેમણે આ કાર્યક્રમને સફળ બનાવવા અથાગ મહેનત કરી.
જય ભીલ પ્રદેશ. આજે દાહોદ ખાતે ભગવાન બિરસા મુંડાની મૂર્તિના અનાવરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પોલીસ પ્રશાસન, સાથે સાથે નગરપાલિકા, સાથે સાથે તમામ વહીવટ તંત્ર અને આદિવાસી પક્ષ વિપક્ષના તથા આદિવાસી સમાજના દરેક નાગરિકો બધા જ ભેગા થઈ અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો છે. ભગવાન બિરસા મુંડા ધરતી આબા, સૂર્ય ક્રાંતિ અને દેશના ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાનો ઇતિહાસ, સંસ્કૃતિ જાગૃત થાય, લોકો જાણે એ માટે આ મૂર્તિનું અનાવરણ સફળતાથી ધૂમધામથી કરવામાં આવ્યું છે. આ શાસન પ્રશાસન સર્વેનો અહીંયા જોહાર આભાર માનીએ છીએ. જોહાર, જય ભીલ પ્રદેશ.
આદરણીય દર્શકો, ભગવાન બિરસા મુંડાની આ પ્રતિમા દાહોદના બિરસા મુંડા સર્કલ ખાતે ન માત્ર એક સ્મારક છે, પરંતુ તે આદિવાસી સમાજની એકતા, શક્તિ અને સ્વાભિમાનનું પ્રતીક છે. અમે આશા રાખીએ છીએ કે આ પ્રતિમા આવનારી પેઢીઓને બિરસા મુંડાના આદર્શોને અનુસરવા પ્રેરણા આપશે. જો આપને આ સમાચાર ગમ્યા હોય તો ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરી અમને જણાવો કે આવા કયા સમાચાર આપ જોવા માંગો છો. દાહોદના લેટેસ્ટ અપડેટ્સ અને ખાસ સમાચાર માટે ડીટીવી ન્યૂઝ સાથે જોડાયેલા રહો. આપનો ખૂબ ખૂબ આભાર અને ફરી એકવાર જોહાર. ડીટીવી ન્યૂઝ સાથે આજના સમાચારનો અંત છે. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.